Mahisagar જિલ્લાના લુણાવાડા શહેરમાં અવારનવાર મગરો દેખા દેતા હોય છે. તેવામાં ગતરોજ દલુખડિયા મંદિર પાસે અ, રહેણાંક વિસ્તારમાં મગર ઘૂસી આવવાની બનાવ બન્યો હતો. સ્થાનિકે આ બાબતની જાણ એનિમલ હેલ્પ ચેરિટેબલ ટ્રસ્ટની સંસ્થા તેમજ વન વિભાગને કરી હતી. તો ગણતરીના સમયમાં વન વિભાગના કર્મચારી ગમીરસિંહ અ, પાર્થ પટેલ સહિત એનિમલ હેલ્પ ચેરિટેબલ ટ્રસ્ટના રમેશ બારોટ સહિતની ટીમ સ્થળે પહોંચી હતી. ભારે જહેમત બાદ આ મગરનું rescue કરવામાં આવ્યું હતું. ત્યારે આજરોજ તેને અ, તેના અ, સુરક્ષિત વિસ્તારમાં છોડી મૂકવામાં આવ્યો છે.